સ્વાગત છે મિત્રો તમારું નવા vlogમાં. તો જય દ્વારકાધીશને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના સાડા દસ જેવું થાય છે ભાઈ. આપણે અત્યારે અહીં બાલાજી કંપનીમાં અંદર આવી ગયા ખાલી કરવામાં. હવે ગાડીનું સેમ્પલ લીધું, સેમ્પલ લીધા પછી બેથી અઢી કલાક પછી ભાઈ કે જવાબ આવે પછી તમારી ગાડી ખાલી થાય. અને માવો ખાવાની અહીંયા સખ્ત મનાઈ છે, બીડી પીવાની મનાઈ છે, તમાકુ નહીં, કોઈ વસ્તુ નહીં, નકર એક હજાર રૂપિયા દંડ છે એમ કીએ. હવે જ્યાં અહીંયા અંદર હે ભાઈ સેમ્પલ લઈ ગયા આગળ આવે જવાબ તો પછી જોઈએ. બાકી ચોખા એક નંબર ભાઈ, કંઈ ન ઘટે હો. જોવો તમે આમ ઝાડવા વાતું પૂર્યું છે ભાઈ. જો અહીંયા હે ભાઈ એક કન્ટેનર છે, એક ગાડી છે. હજી ત્રણ ચાર કલાક થાય કન્ટેનર જો ખાલી થાય છે, એના પછી અમારો વારો હોય ભાઈ. હાલે ને જ્યાં બાર વાગ્યા બાર ગાડી જો વાં પડી. અશોક ટિફિન લઈને આવતો હતો તે અંદર નો આવવા દીધો કે ભાઈ નહીં મેળ આવે, ન્યા હાલો બારોબાર. અહીંથી બે કિલોમીટર બારોબાર જવાનું કંપનીમાં, અંદર બહુ હોય ભાઈ. હાલો જાય ધીમે ધીમે. જો અશોકભાઈ પાર્સલ લઈ આવ્યા, હા બહેન ખાવાનું રોડ ઉપર, અંદર ખાવાની મનાય છે. આ બાલાજી કંપની, બાલાજી કંપની બહુ ખતરનાક ભાઈ. યા કઢી હે, દહીં હે, અમૂલ ને છાશ છે, ખાઈ લીએ ભાઈ. अंदर खाना खाने की मनाही है, क्या बोल रहे थे अशोक भाई अंदर जाने के?
पूरा बाहर निकाल दिया हमरे को यार, क्या करेंगे अभी, दिक्कत रहेगी।
अभी खा लो।
अभी रोड पे खाना खा रहे हैं।
<laughs>
ये हमारा ड्राइवर लाइफ, ड्राइवर की यही लाइफ है भैया।
જિંદગી જ આવી છે આપણી. ઉડાર તો નહીં જાણતા ના ઘરે પાછા આથી ઉપા કરીએ. હાલો ખાઈ લઈએ ભાઈ. સાડા બાર થયા ભાઈ. જો એ અમારી ગાડી લાગી છે, નાળા તાલપત્રી ખોલ નાખીએ, ગાડી જો અહીં લાગી ગઈ. જો ભાઈ તાલપત્રી હકેલાઈ ગયો, હવે ગાડી અમારી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. પોહા હે, પોહા પોહા પોહા, બંસીધર પોહા હે ભાઈ. સાડા ચાર વાગ્યા ભાઈ. એ અમારી ગાડી કેટલી એક બે થપી રહી, બે થપી
અમે ઉઠ્યા, ચા નથી લઈ આવતા. રામભાઈ ચા લઈ આવવાનું મોટા ભાઈ અમારે હાટું.
સા આગળ કેન્ટીન ખુલી લઈ આવો. બે થપી રહી હવે અશોક.
માણસો કેમ રેડી છે આપણે?
હા વિડીયો ઉતારવાની મનાઈ છે. જો ઓલો સિક્યુરિટી ગાર્ડ જો.
વીડિયો ઉતારવાની ભાઈ અહીં મનાઈ છે બાલાજીમાં, એટલે બારોબાર આપણે નથી ઉતારતા. ગાડીમાં ખાલી એક થપી રહી, ખાલી થઈ જાય એટલે આપણે નીકળી જવાનું હોય. ભરવાનું હજી કાંઈ નક્કી થયું નથી ભાઈ માલનું. જો કાંઈ માલ મળે તો ભલે, નકર સીધા છોટા ઉદય. સાડા ચાર થયા ભાઈ, એ ખાલી કરે નીકળ્યા, ગાડીઓને લાઈન થઈ ગયા. નીકળ્યા ગાડી સારું ભાઈ, ન હેરાન થઈ જાય હેરાન. જો ડબ્બા આવે ગયા મમરા ભરે ને મમરા મમરા આવી ગયા છો રાજકોટના મમરા. જો ભાઈ ખાલી ગાડીનો કાંટો થાય. હવે આગળ ક્યાં જઈએ ખબર પડે કેમ નીકળવાનું થાય. અહીંથી ભરાઈ જાય તો રોકાવાનું, બાકી છોટા ઉદય. સાડા છ થયા ભાઈ, હે હાઈવે ઉપર ચડ્યા. અશોક ક્યાં જવાનું આપણે ભાઈ?
છોટા ઉદયપુર કિશનભાઈ ના આપણે કૃષ્ણા ટ્રાવેલ્સ.
છોટા ઉદયપુર. છોટા ઉદયપુર નીકળી જવાનું ભાઈ. અહીં કઈ માલ એક રૂપિયાનો નથી ઇન્દોર. વહેલા તહેવાર ટાણે પૂગી આવીએ ઘરે. કાં અશોક?
અત્યારે અમારે મંદી સિઝન હાલે અત્યારે ઇન્દોરમાં. આટલા માટે ઘડીને આવતો હવે આપણે
હા ભાઈ ત્રીજો દી છે, ત્રીજો દી ત્રીજા દી તો અમારે સવાર થયું. અશોકભાઈ હાકી જાય છે ધીરે. કાં ભાઈ અશોક?
અલીરાજપુરથી આપણે ચાર કિલોમીટર જતા હવે.
અલીરાજપુરથી ચાર કિલોમીટર છેટા હે ભાઈ. આ રસ્તે સાંજે ક્યાં ન આવો છો?
આ બહુ લૂંટ બહુ થાય છે ભાઈ, ગાડી પથ્થર મારે છે બહુ અતિશય. આપણે ગાડીની સેફટી માટે આપણે સવારે ઉઠી જવાનું ચાર વાગે,
પથ્થર મારે ભાઈ ગયા અહીંયા.
રાજકોટથી ચાર વાગે નીકળી જવાનું. જો આ ફોર વ્હીલ આવે, જો આ
હાલો તો હાલો ભાઈ અલીરાજપુર પૂગે. અલીરાજપુર અશોક આપણે ખાતા હોટલ આવી. આ તો પાડે નાખી લાગે. આ હે તો ખરી
આપણો.
અહીંયા જમતા આમ વેલા. ના અશોક એ હોટલ પાડે ને. આ હા હે હા. હાલો ગુજરાતના શેકપટી પૂગે ભાઈ. એમપી નો તો વ્યૂ આ ગુજરાત ખડકાઈ જ દીધા. Rangpur checkpoint, Rangpur police station. જાઓ ભાઈ વ્યૂ ડુંગરનો, વાદળા જાય, હરિયાળી હરિયાળી હે પૂરા. અશોક કઈ ન ઘટે ભાઈ.
જો આ હે ભાઈ ગુજરાત બોર્ડર. અમારે ભતાના બોલ નીકળેગા, ખાલી ગાડી હાલે. આરટીઓ ચેક પોઈન્ટ. નવ વાગ્યા ભાઈ, નવ. હવે છોટા ઉદયપુર ભીગા. ચાર વાગ્યાના નીકળ્યા હતા. છોટા ઉદયપુર સિટી, આમ ટ્રાન્સપોર્ટ જવાનું ભાઈ. ટ્રાન્સપોર્ટ પૂગે આવ્યા અટાણે. કૃષ્ણ ટ્રાન્સપોર્ટ. કેટલી ગાડી? એક, બે, ત્રણ, ચાર, પાંચમો વારો હે. કઈ ઓર્ડર આવે તો ભલે આગળ નીકળી જઈએ. જો પચીસ પાર્સિંગની ગાડી પડી જીજે પચીસ. દસ વાગ્યા દસ. અમારી ગાડી લોડિંગ કરવા જો જાય. કાનું હે અશોક?
રાજકોટ બે જગ્યાએ ખાલી કરવાની છે.
રાજકોટ છે, રાજકોટ. જ્યાં લેબર આવે ગામ. બોરી હે ભૈયા, ક્યાં હે? હા, બોરી હે કે લૂજ હે?
नहीं लोज।
લૂજ હે. બોરી હે ભાઈ, બોરી ભરવાની બોરી હે ને. कितना आ गया अभी?
अबे दो किलोमीटर जैसा होगा।
દો કિલોમીટર. જ્યાં આ ગાડી ભરાય ને પછી આપણી ગાડી ભરા. જ્યાં લાગી ગઈ વા. અહીંથી માલ આવે જવા બોરી લઈ લે ધોતી બાપુ. જ્યાં પથ્થર આવે આનું પાવડર બને. જ્યાં આવે ને આનું પાવડર બને. જ્યાં ઓલા પડ્યા ને પાવડર. હવે અમારે છ થપી બાકી રહી ગાડીમાં. બાર વાગ્યા ભાઈ, બાર. અડધી ગાડી અમારી ભરાઈ ગઈ. જા હવે એક, બે, ત્રણ થપી બાકી છે ખાલી, ત્રણ. પાંચ જણા હે ભરવા વાળા ખાલી. હવે કે કલાક દોઢ કલાક થાય. એક ઠેકાણે ભાઈ ભરીને આવતા રહ્યા. હવે એટલો માલ પીયો છે અહીંથી ભરવાનો, માલ તૈયાર નથી એટલે કે બે અઢી કલાક લાગી જાય. હજી અહીંયા એસ ગાડીઓ જીવિત છે, જોઈ લ્યો. એસનો જમાનો છે, આપણે વયું ગયું. હા, હવે ડેકર બાંધી લઈએ અમે, નવી હારે ટાલ પતરી થઈ જાય પછી નાય ધોઈ લે. અહીં ઓફર હે, અહીંથી બને પાવડર.
તાલપત્રી ભાઈ નાખી, આવ કામ લેવાય ગયું, શ્વાસ સડે એવો તડકો છે, એમ મારી નાખે માણે. તાલપત્રી બાંધેલી બે નાખી, હજે એક નાખવાની. અશોક થાકી ગયો ભાઈ, થાકે ગયો? હે થાકે ગયો અશોકભાઈ ભાઈ, હજી એક નાખવાની. જો ભાઈ આ ભૂંડાઈ કામકાજ છે, અમારા મામા ઉપર હાલ્યા જાય જાણે ઉપર ને ઉપર. હું તો જાઉં તો ભાંગી પડે એમાં, એવડી મહેનત કરવી પડે ભાઈ આ ખટારામાં વહેમું હે બહુ. અઢી વાગ્યા ભાઈ, અઢી અટાણે ભરે નીકળ્યા અમે. જો ગાડીનું માઉન્ટિંગ તૂટે ગયું, માઉન્ટિંગ. હવે જો ધીરે ધીરે જઈએ, હવે ટ્રાન્સપોર્ટ આગળ ખાઈ ટપાલ બનાવીને ભાઈ નીકળી જાય. ચાર વાગ્યા ભાઈ, ચાર. જો હવે ભરી નીકળી ગયા અમે. અશોકભાઈ ડ્રાઇવિંગ કરી આવે ને જવાનું છે અમારે દાહોદ ગોધરા ઉપર, કારણ કે આ બાજુ રસ્તો બંધ છે. ત્રણ ગાડી, બે ગાડી ભેગી છે અમારે. આ કયો રસ્તો જવાનો અશોક આપણે?
દેવગઢ બારીએ છે ને ગોધરા છે, નીકળી જવાનું.
દેવગઢ બારિયા ગોધરા થઈને નીકળી જવાનું. ગુમરો થાય ને એસી કિલોમીટર વધારે થાય.
એસી કિલોમીટર. આ જો બહાર જો આ છોટા ઉદયપુર દેખાય,
છોટા ઉદયપુર જો
આ રેલવે સ્ટેશન.
જોંચ ગામ પૂગ્યા ભાઈ, જોંચ. સબ્જી જો વેચાય, સબ્જી ફૂલ હરિયાળી વાળી, ટમાટર, રીંગણા, દૂધી. બેઠા બે બે ચાર ચાર રીંગણા લઈને. જવા દે જવા દે જવા દે, ટ્રાફિક જામ હે હો ભાઈ, આકડો રસ્તો પડે. પાંચ વાગ્યા ભાઈ, પાંચ. જંગલમાં વયા જાય જંગલમાં. અશોકભાઈ ડ્રાઇવિંગ કરતા જાય. અશોકભાઈ માઉન્ટિંગ કામ કે પૂગે જાય?
આપણે બંગોળમાં ઘરે આરામથી નીકળી જાય.
અમારે ગેરનું માઉન્ટિંગ તૂટે ગયું ભાઈ.
ગાડી હિલિયામાં હાલતી નથી. કેવડી પહોંચા કેવડી. જોઈ લ્યો, જંગલ જ છે આમાં શિયાળા. વાહ, ના બંદા ના બંદે કી જાન, કોઈ નહીં ઇધર. એ આમાં તો સિંહ ને બધું હશો. ઇકો ટુરિઝમ સેન્ટર કેવડી. ગામડા આવ્યા ભાઈ, ટ્રાફિક વાળા ફૂલ. જવા દે અશોક, તારી બાજુ રાખા. જવા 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 દે, જવા દે, રાખ ખાલી. सब पब्लिक बाजार में निकल गई है अभी भैया, खरीदी कर लिए
ગોધરા જવા માટે કીધું ને ભાઈ.
जा रही है, जा रही है, जावा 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 जा जा જા દે. અગિયાર વાગ્યા ભાઈ, અગિયાર. આપણે ક્યાં અશોકભાઈ પીગા? હું તો હોઈ ગયો તો.
કઠલાલ.
કઠલાલ પીગા, કઠલાલ. જાજો પલો કાપે ગો. અશોક નાઈ લીધું ભાઈ?
આપ નાઈ જો તો ભાઈ, ફૂલ ટર્ન મારી લો મોટા ભાઈ.
માર લે માર લે માર લે ફોટ. જાવ કઠલાલ પીગા ભાઈ. હવે જમવાનું કાંઈ અશોક?
કરશન બાપાની હોટલ હે આપણે ખેડા પાસે.
ખેડા જમવાનું. હા ભાઈ, ખેડા. હજી કેટલા કિલોમીટર?
માનો ને કે પચીસ ત્રીસ કિલોમીટર, ત્રીસ પાંત્રીસ.
પચીસ ત્રીસ કિલો. બે વાગ્યા ભાઈ, બે ફીટ. હવે જો આગળ ઉઠો, સુઈ ગયો તો બગોદરા ભીગો, બગોદરા. ધીરે ધીરે જવા દે. સાડા ચાર થી પાંચ વાગ્યાનું કીધું પાર્ટી. સાડા ચાર પાંચ વાગે ગાડી પૂગી આવે, તમારી ગાડી ખાલી થઈ જાય. બગોદરા જો ચા પાણી પીધા, હવે નીકળીએ, મળીએ આગળ. જઈ લે ભાઈ, ટ્રાફિક ફૂલ છે હો, લાઈન પડી આવે. સાડા ચાર વાગ્યા ભાઈ, હવે આપણી ડ્યુટી પૂરી. જો અશોકભાઈ ઉઠી ગયા, હવે હુઈ જાય ઘડીક વાર. હુઈ ગયા. આપણે ચોટીલા ભૂગવામાં હે, ચોટીલા. હાલો તો મળીએ હવે નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.